વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આજરોજ આયોજન કરાયું હતું. 12મી સિઝનમાં સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો હતો. VADODARA શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતેથી આજરોજ વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. 12મી સિઝનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના 1,23,900 લોકોએ ભાગ લઈ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી GUJARAT ના અધ્યક્ષ ડૉક્ટર અશ્વિન ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક તેજલબેન અમીનને એનાયત કર્યું હતું. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસને લઈ 80,000થી વધુ દોડવીરોએ શપથ લેતા વધુ એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. 1.23 લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે VADODARA શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા. 12મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને 1 લાખથી વધુ રજિસ્ટ્રેશન થયા હતા, ત્યારે અહીંયા ટ્રાફિક અવેરનેસને લઈને 80,000થી વધુ દોડવીરોએ શપથ લીધા હતા. આજની આ મેરેથોનમાં આ શપથ માટે એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. આ સાથે મેરેથોનમાં 1,23,900 લોકોએ ભાગ લઈ રેકોર્ડ સર્જતા World Book of Record London દ્વારા સર્ટી એનાયત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી, જેનું મુખ્યમંત્રીના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં ભારત, અમેરિકા, સિંગાપુર, ઇથોપિયા, જર્મની સહિતના સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો છે. ખાસ કરીને 42.195 કિલોમીટરની ફૂલ મેરેથોન માટે કુલ 270થી વધુ રજિસ્ટ્રેશન થયા હતા. આ સાથે જ half marathon, 10 kilometre, 5 kilometre time run, 5 kilometre સ્વચ્છતા હેરિટેજ રન અને 1 કિલોમીટર દિવ્યાંગ પેરા ઓલિમ્પિક રનમાં દોડવીરોએ ભાગ લઈ આ દોડની શરૂઆત કરી હતી. આ મેરેથોનમાં વિવિધ ધર્મ સંસ્થાના હજારો રનર્સ પણ જોડાયા હતા. મેરેથોનમાં ઉપસ્થિત દોડવીરોને માર્ગ સલામતીના શપથ લેવડાવવાનો રેકોર્ડ પણ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ અંગે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે આજે ખૂબ જ ઉત્સાહ અને હજારોની સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો છે. વહેલી સવારે 4:30 વાગ્યાથી શરૂ થયેલ ફૂલ મેરેથોન, હાફ મેરેથોન, 5 અને 10 કિલોમીટર ટાઈમ રન સાથે દિવ્યાંગોની દોડમાં 1300થી વધુએ ભાગ લીધો હતો. આ રનમાં સ્વચ્છતા માટે પણ રન મુખ્યમંત્રી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે મેરેથોનનું ઉત્સાહથી એક સંકલ્પથી આ પાર્ટિસિપેશન જોયું છે. ટ્રાફિક સેફ્ટી માટેનો એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ પણ આમાં સ્થાપિત થયો છે. આ મેરેથોન દોડમાં હું તમામનો આભાર માનું છું. આ એશિયાની સૌથી મોટી મેરેથોન તરીકે ઓળખાય છે.
માઇલસ્ટોન આવૃત્તિમાં 1.20 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એ એક મોટી સિદ્ધિ છે. વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને યુવાનોએ ઉત્સાહભેર વધાવી છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ દ્વારા આજે દેશ ફિટનેસ અને સ્વાસ્થ્ય જીવનશૈલી પ્રત્યે જાગૃત થઈ રહ્યો છે.
તાજેતરમાં જ નેશનલ ગેમના શુભારંભ પ્રસંગે આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને કસરત અને આહાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કર્યું છે. કસરત સાથે સંતુલિત અને પૌષ્ટિક આહાર અંગે જાગૃતિ લાવીને આપણે સૌ ફિટ ઇન્ડિયાનું નિર્માણ કરીએ. આ વર્ષે GUJARAT સરકારમાં પણ જે ખેલ મહાકુંભ 3.0માં રેકોર્ડ બ્રેક 71 લાખથી વધુ રમતવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે રાજ્યના નાગરિકોની રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને ઉમંગ દર્શાવે છે.